Good afternoon students. ધોરણ 5, વિષય ક્મ્પ્યુટર, પાઠ 5, માઇક્રોસોફ્ટ વર્ડ. ટોપિક છે કે વર્ડમાં કામ કરવું. તેની અંદર આપણો સબ ટોપિક હતો પેજ નંબર, તારીખ, સમય વગેરે ઉમેરવા, પેજ નંબર 50. લાસ્ટમાં આપણે સ્ટડી કરેલું હેડર અને ફૂટર. આજે આપણે સ્ટડી કરીશું ટેક્સ્ટનું ગ્રુપ. તો ચલો શરૂ કરીએ. સૌપ્રથમ હું મારું વર્ડ ડોક્યુમેન્ટ મેં ઓપન કરી દીધેલું છે. તેની અંદર ઇન્સર્ટ ટેબની અંદર છે ટેક્સ્ટ નામનું ગ્રુપ. લાસ્ટમાં આપણે હેડર અને ફૂટર જોયું. આજે આપણે ટેક્સ્ટ નામનું ગ્રુપને જોશું. તેમાં આપેલું છે કે ડ્રોપ કેપ. તમે જોઈ શકો છો કે આ પેરેગ્રાફમાં એ લેટર છે એ કેપિટલ છે અને બાકીના બધા સ્મોલ લેટર છે. તો ડ્રોપ કેપનો મતલબ શું છે કે તમે કોઈ પેરેગ્રાફ લખતા હોય, એ પેરેગ્રાફના પહેલા શબ્દનો પહેલો અક્ષર મોટો હોય અને બાકીના અક્ષર એક સરખા નાના હોય, અલગ અલગ લેઆઉટ પ્રમાણે ગોઠવવું હોય. જનરલી આ તમે કોઈ પણ બુક લખતા હોય કે કોઈ પણ એવી જર્નલ લખતા હોય ત્યારે આપણે ડ્રોપ કેપનો ઉપયોગ કરીએ છીએ. તો ડ્રોપ કેપના કેટલા પ્રકાર છે? ત્રણ. સૌથી પહેલું નન, ડ્રોપ્ડ અને ઇન માર્જિન. અત્યારે નન, હું જેવું અહીંયા ઓપ્શન પર ક્લિક કરીશ એ પ્રમાણે ચેન્જીસ થશે. જ્યારે નન છે તો કાંઈ પણ પ્રકારની ઇફેક્ટ છે નહીં. હવે હું ડ્રોપ કેપ ઉપર કરીશ તો એક જ સેકન્ડ, અહીંથી ડ્રોપ એટલે કે મારા પેરેગ્રાફનો જે પહેલો અક્ષર છે તે મોટો આવી ગયો અને બાકીના બધા અક્ષર સ્મોલ લેટરમાં, મતલબ કે નાના અક્ષર છે. હવે આ જે ટી સ્ટાર્ટ થાય છે ત્યાંથી અહીંયા એક સરખી એક સીધી લાઈનમાં છે કે આ લાઈનની બહાર એકેય વર્ડ્સ જતા નથી અને બરાબર આ જે ત્રણ લાઈન છે તેની હાઇટનો આપણે ટી સેટ કરેલો છે. તો એમાં આપણે શું ભણ્યું કે ડ્રોપ્ડ. ત્યાર પછી છે ઇન માર્જિન. ડ્રોપમાં શું હતું કે તમે જે ટી આને જે આ ઇફેક્ટ આપેલી છે તેની નીચેથી તમારા દરેક અક્ષર સ્ટાર્ટ થતા હતા, મતલબ કે આની નીચે પણ આપણે લખાણને સેટ કરી શકતા હતા. હવે મારે એ પ્રકારનું સેટિંગ કરવું છે કે ટીની નીચે કંઈ પણ પ્રકારનું લખાણ આવી રીતે આવે નહીં, આ રીતે કોઈ પણ પ્રકારનું લખાણ આવે નહીં.
તો પેરેગ્રાફનું હું સિલેક્ટ કરીશ, ડ્રોપ કેપમાં જઈશ અને ઇન માર્જિનમાં જઈશ. તો મતલબ કે અહીંથી આપણે આટલું માર્જિન છોડેલું છે કે ટી અક્ષરની નીચે કોઈ પણ પ્રકારના વર્ડ્સ કે લેટર્સ આવતા નથી, મતલબ કે આપણે માર્જિન સેટ કરેલું છે. અને જ્યારે તમે કાંઈ પણ સેટિંગ્સ ન કરવું હોય તો આપણે શું કરશું ત્યારે? નન, એક સરખું બધું લખાણ આવી જશે. તો ડ્રોપ કેપના કેટલા પ્રકાર છે? નન, પછી ડ્રોપ, એટલે કે જે ટી સેટ કરેલો છે એની નીચેથી પણ આપણે લખાણને લખી શકીએ છીએ. અને લાસ્ટમાં શું હતું? તો કે ઇન માર્જિન, કે જ્યાં ટી લખેલો હશે એના નીચે કોઈ પણ પ્રકારનું લખાણને આપણે સેટ કરી શકીએ નહીં. હવે આની જ અંદર આપણે કાંઈ પણ ચેન્જીસ કરવા છે તો આપણે શું કરશું? આ જે ટી છે એને મારે નાનો મોટો કરવો છે, તો અહીંથી આપણે નાનો મોટો કરી શકીએ છીએ. પહેલાં હું અક્ષરને નાના કરી દઉં એટલે આપણને બરાબર દેખાય. અત્યારે જે મારો ટી છે તે 3 લાઇનમાં સેટ થાય છે. હવે મારે એને 4 લાઇનમાં સેટ કરવો છે, તો આની બોર્ડર ઉપર હું ક્લિક કરીશ અને અહીંથી હું એને ખેંચીશ તો મારો ટી એ 4 લાઇનની અંદર સેટ થઈ ગયો. 1, 2, 3 અને 4. હવે મારે આને પહોળાઈ વધારવી છે, તો અહીં તમે પહોળાઈ પણ વધારી શકો કે મારે ટી પછી આટલી જગ્યા છોડવી છે, તમે જગ્યા સેટ કરી શકો છો. જગ્યા મારે ઓછી કરવી છે તો અહીંથી તમે જગ્યાને ઓછી પણ કરી શકો છો. મારે જગ્યા રાખવી જ નથી તો સાવ મેં કાઢી નાખ્યું. એવી જ રીતે મારે બે કોર કરવું છે તો અહીંથી ખૂણામાંથી આપણે સેટ કરી શકીએ. તો આ બધી લાઈનમાં મારો ટી બરાબર આખી આખી બધી લાઈનમાં સેટ થઈ ગયો. તો આ રીતે તમે આમાં ચેન્જીસ કરી શકો છો. હવે સપોઝ કે હું ઇન માર્જિન સેટ કરું છું. હવે આમાં મારે ચેન્જીસ કરવો છે તો આમાં પણ તમે સેમ વેથી ચેન્જીસ કરી શકો છો. નાનું મોટું, કેટલી સ્પેસ છોડવી છે, કેટલી સ્પેસ નથી છોડવી, આ બધા પ્રકારનું તમે સેટિંગ્સ કરી શકો છો. સપોઝ કે મારે આટલો બધો મોટો ટી રાખવો છે નહીં, તો હું શું કરીશ, એની હાઈટ નાની કરી નાખીશ.
પર રહેશે તો શું? માર્જિન પ્રકારનું જ. અત્યારે મારે બે લાઈન પૂરતું જ છે, એક અને બે, બાકીની લાઈનમાં અહીંયા સ્પેસ છે, મતલબ કે માર્જિન છોડેલી છે. તો અત્યાર સુધી આપણે શું ભણ્યા કે ડ્રોપ કેપના કેટલા પ્રકાર છે? ત્રણ. પહેલું નન, ડ્રોપ કે જેની અંદર પેરેગ્રાફની જે મોટો લેટર છે એની નીચે પણ પેરેગ્રાફ તમે સેટ કરી શકો છો, અને લાસ્ટમાં છે ઇન માર્જિન, મતલબ કે તમે માર્જિન છોડીને પણ સેટ કરી શકો છો. ત્યારબાદ છે બીજા નંબરનું ડેટ એન્ડ ટાઈમ. તમે તમારા ડોક્યુમેન્ટની અંદર સમય, તારીખને પણ એડ કરી શકો છો. અહીંથી હું ડેટ એન્ડ ટાઈમનું ફોલ્ડર ઓપન કરીશ એટલે આપણે એક નવી વિન્ડો ઓપન થઈ. એની અંદર તમને ઘણા બધા પ્રકારના ફોર્મેટ આપેલા છે. આ રીતના ફોર્મેટમાં તમે ડેટ એન્ડ ટાઈમને સેટ કરી શકો છો. પહેલું શું છે? 11/18/20, મતલબ કે MMDDYY. આજે 18 તારીખ છે તો 18 તારીખ, નવેમ્બર મહિનો અને 2020. પછી શું છે કે વેનસડે નવેમ્બર 18 2020, વાર, પછી મહિનો, તારીખ અને વર્ષ. ખાલી આ રીતે સેટ કરવું છે તો કે મહિનો, તારીખ અને વર્ષ. પછી ઊંધું YYMMDD, પછી DDMMYY. આ રીતે તમે ઘણા બધા પ્રકારે સેટ કરી શકો છો. આપણે શું કરશું? વાર, મહિનો, તારીખ અને વર્ષ. અહીંથી ઓકે. તમે જ્યાં કર્સર રાખેલું હશે ત્યાં તમારી ડેટ એડ થશે. સપોઝ કે હું અહીં ટાઈગર પછી કર્સર રાખું છું તો મારી ડેટ અહીંયા એડ થશે. જોઈ શકો છો કે અહીંયા મારી ડેટ એડ થઈ ગઈ. તમે જ્યાં પણ ડેટને એડ કરવી છે ત્યાં બરાબર પહેલાં નક્કી કરી લેવાનું કે મારે ક્યાં એડ કરવી છે. અહીંથી હું એડ કરીશ, ઓકે. તો આ મારું એડ થઈ ગયું. તો આજના આપણે બે ટોપિકમાં શું ભણ્યા કે ડ્રોપ કેપ કોને કહેવાય અને ડેટ એન્ડ ટાઈમ કેવી રીતે સેટ કરવું. ડ્રોપ કેપના કેટલા પ્રકાર છે? ત્રણ: નન, ડ્રોપ્ડ અને ઇન માર્જિન. અને બીજા નંબરનો આપણે કયો ટોપિક ભણ્યા? Date and time. આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું. છઠ્ઠા નંબરના ટોપિકને આપણે બે ભાગ પડેલા હતા, હેડર, ફૂટર અને ટેક્સ્ટ. તો જે બીજો ટોપિક હતો છઠ્ઠા નંબરનો તે આજે અહીંયા પૂરો કરું છું. એટલે આખે આખો છઠ્ઠા નંબરનો ટોપિક, પેજ નંબર, તારીખ, સમય વગેરે એડ કરવા, જે મેઇન ટોપિક હતો છઠ્ઠા નંબરનો તે અહીંયા પૂરો થાય છે.